હાલ્યો, પતાકડા પહેરી લ્યો.
હાવજ પટાકડા નો પહેરે હો.
બરાબર છે.
બરોબર છે.
આ હાવજ ને છે ને પતાકડા વગર પછી એન્ટ્રી નહીં મળે હો.
એવું છે?
હા.
તો લાવો.
લ્યો, હાવજ વાળી થાય છે. આમાં બેહવું છે?
હાવજ ને શોભે એવી રાઈડ બતાવો ને.
બરાબર છે.
બરોબર છે.
હાલ આપણે હાલ હાલ, મજા આવી ગયો. હાલ હવે તું આવી જા.
તમને મજા આવી ગઈ ને એટલે આવી ગયું.
હાવજ વાળી રાઈડ બતાવો ને.
બરોબર છે.
હાલો, બધા સેફટી હાર્નેસ પહેરી લ્યો.
હાવજ હાકડું ના પહેરે હો.
બરોબર છે.
બરોબર છે.
આ આકડું નહીં બાંધો ને હવા ખાબક છે ને તો લૂલો થઈ જાય.
પહેરી લ્યો ને.
આ હાવજને પાસે બીક નથી લાગતી ને?
એટલે તો તને છૂટા હાથે આવી છે.
ઓરિજિનલ હાવજ હો.
બરોબર છે.
હાલો, આ બધી રાઈડું કરી હાલો.
આવી ઝીણી ઝીણી રાઈડ શું કરવાની હોય?
આ તો અમે નાનપણમાં કરતા.
બરોબર છે. બરોબર છે.
આ હાવજ પાછા સ્વિમિંગ પુલમાં ધુબાકા તો મારશે ને.
અમારા ગામમાં સો ફૂટ ઊંડો કૂવો હો.
એમાં ધુબકા મારીએ તો આ શું કહેવાય?
પણ પેલા હાવજ વાળી રાઈડું કરી લઈએ ને પછી આનો વારો.
બરોબર છે, બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
સાચી વાત છે, પેલા રાઈડો કર લઈએ, હાલો ને.
ઈ બેસે ભાઈ.
ભાઈ હાલો ને.
હાવજને ઉપર નથી આવવો.
આ તો છોકરાની રાઈડ છે, આમાં હાવજ થોડા જાય.
બરોબર છે.
બરોબર છે.
ખોટા ખોટા ફાંકા મારે છે. હાલો હવે હાવજ નો વારો.
હા તો હાલો તમ તારે સીધો છેલ્લો કે રો.
હાલ તો ખબર જ હતી.
બરોબર છે.
બરોબર છે.
કેમ બાકી હાવજ?
હું આ દોરવીને લાવ્યો એ હાવજ.
અરે દોરીને લાવ્યો તો ગોટા ગોટા ઉડાડ્યા, તો હકાવીને લાવ્યો તો શું થાત?
બરોબર છે, બરોબર છે.
હેઠું તો મૂકશે જ નહીં, પણ ઝીપ લાઈનમાં આવવાનું છે કે બહાનું ગોતીને રાખ્યું છે?
તમે પેલા જાઓ, પાછળ પાછળ અમે આવીએ.
આવવાનું છે ને? બરોબર છે, બરોબર છે, નથી બોલવું?
બરોબર છે, બરોબર છે.
છે, બરોબર છે.
હાવજ સાયકલિંગ કરે કે ન કરે?
કરે ને, પણ પેલા તું જા.
તું જા.
તમે જાઓ.
તમે જાઓ ને.
તમે રહેવા દો. હાલ ભાઈ, આપણે જાય. હાલ આ હાવજ કઈ નહીં થઈ.
ઓકે, હાલો.
કેમ લાગે હાવજો? આ થાય તમારથી?
અમારા ગામની વડલાની વનરાય છે ને, આનથી મોટી હો.
એમાં છે ને અમે એક હાથે હિંચકા ખાઈને મોટા થયા છે હો.
હા, અમને ન ખપે.
બરોબર છે, બરોબર છે.
બરોબર છે, બરોબર
બીક લાગે એમ નહીં કે સોખે છોકરાને ખપવાની વાતો કરે છે. કરો ખડાકા.
આમાં હાચી ગોળી ભરે ને પછી હાવજ ભડાકા કરે હો.
બરોબર છે, બરોબર છે.
સાયકલના હપ્તા ભરાતા નથી ને હાસી ગોળી ભરવાની વાતો કરે. બોલ, લે લે તું લે. ભાઈ આ બધું તો કઈ હાવજનું કામ નહીં, બરાબર? આ છોકરાઓનું કામ. આપણે રમીએ હો. તમે કામ કરો, તમે જઈને ચા પીવો, જાઓ જાઓ. હાલ આપણે હાલ.
સાચી મજા તો આમાં હતી.
એ પણ હાથમાંથી વયું ગયું.
બરોબર છે, બરોબર છે.
બરોબર છે.
બરોબર છે, બરોબર છે.
હાવજને પિનબોલ રમવું છે ને?
અન ઈ
ત્રણેયને ઘરે કરશે જવું છે ને?
અન.
જાઓ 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 જાઓ. બંદૂક હાથમાં લેતા હવે થરી ગયું.
એ કઈ કઈ વાગ્યો તો નહીં?
આ ક્યાં છે તીર બાણ છે?
અસલી તીર બાણ લઈ આવો.
ચોટી જ જાય હો.
બરોબર છે, બરોબર છે.
બરોબર છે, બરોબર છે,
હોશિયારી નહીં ગઈ પણ. એ જો આમ લાગે, જો આમ. આ હાવજ ધોકા દડે રમે કે ન રમે?
રમે નહીં, ધોકા મારે.
બરોબર છે,
બરોબર છે,
એક દીક તો આને છે ને ધોકાવળી કરવાનો છું.
આપણે છે ને આ ઇન્ડોર ગેમમાં છે ને મોજે મોજ લઈ લેવાની છે.
બરોબર છે.
બરોબર છે.
હાલો તઈ
ભાઈ તમે કામ કરો તો તમે આમ જાઓ, લાવો અમે બે રમી લઈ જાઓ જાઓ જાઓ. આમ રમો. હા બધા ગેમ નો રમે. એટલે હાવજ આ ગેમ ન રમે બાપા. હાવજ ન વાગે, હાવજ ન વાગે. જાઓ જાઓ જાઓ, બીજી ગેમ રમો, બીજી ગેમ રમો. એટલે હાવજ કેરમ ન રમે. બે બે હા બે ત્રણ. એટલે હાવજ ચેસ ન રમે. એટલે હાવજ
અમે જાવી છીએ, અમે જાવી છીએ.
સમજી ગયા.
મારા પીઝા.
મારે બર્ગર, મારે ફ્રેન્ચ ફ્રાઈઝ.
અમારા બેયની મેગી અને બિલ તો પાછા હાવજ આપશે ને? હા હાવજ.
જાઉં છું, જાઉં છું.
Thank you, thank you. A હાવજ, thank you, thank you.
જાય છે, જાય છે.
ભાઈ આ તો ફ્રી ફ્લાય રાઈડ છે, બહુ એક્સ્ટ્રીમ લેવલની છે. આ શિયાળવાનું કામ નહીં, હાવજનું કામ. આપણે કોઈ હાવજ તો સહી નહીં. હાલો હાલો હાલો,
અહીંયા કોણ ઊભું? હાવજ.
હાવજ હો.
હાવજ
આપણું કામ નહીં, આપણે તો શિયાળવા. આ હાવજનું કામ. તમે બધા હાવજ જાઓ, તમે તમારે. અમે હા અમે બેહીને જોઈએ હો. જાઓ જાઓ. હવે ખબર પડશે કોણ હાવજ ને કોણ શિયાળ.
પેલા બોલતા તો બોલાઈ ગયું, હવે શું કરશું?
પણ હાવજ હાવજ ન કરતા હોય તો
હાવજ હાવજ કરીને તો અમને હલવાડી દીધા.
આ તો તમે બે કહેતા હતા બરોબર છે, બરોબર છે.
તો કરવું હું?
કરવું હું? હાલો હવે.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મજા આવી ગઈ. હાવજ નો અવાજ નીકળતો નથી ને હાવજ. આ ઓલી સિંધરી બળી ગઈ પણ વળ નથી ગયા. હે હાવજ હાવજ કરે છે. હાવજ નું લીંડું હરી ગયું એમ નથી કેતા.